નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીરમરા, જય માતાજી. તો આજે આપણે જઈ રહ્યા છીએ રિપોઝ હોટલમાં, જે ખેરાલુ જતા જ વચ્ચે આવે છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આપણે હવે ફાઇનલી હોટલ પહોંચવા આવ્યા છીએ. જો મિત્રો, આપણે હોટલ રિપોઝમાં પહોંચી ગયા છીએ. સુરેશભાઈ અને હિતેશભાઈ બંને આવ્યા છે સાથે. જો મિત્રો, આપણે રાત્રે આવ્યા છીએ અને ચાનો ઓર્ડર કર્યો છે ચા પીવા. આપણે આવ્યા છીએ રિપોઝ હોટલમાં. સુરેશભાઈ છે અને સુરેશભાઈના ફ્રેન્ડ મળ્યા છે, તે અહીંયા નોકરી કરે છે અને અચાનક એમને ખબર પડી કે તેમના મિત્ર અહીંયા છે. તેમના જોડે વાતચીત ચાલુ છે.
તો ફાઇનલી સુરેશભાઈ આપણા ટેબલ પર આવી ગયા છે. તેમને થોડું કામ હતું તો તે અંદર થોડી વાર રહીને આવ્યા અને અચાનક તેમના મિત્ર અહીંયા મળ્યા તો તેમની મુલાકાત કરી તે અને હવે ચા આવે છે તેની રાહ જોઈ રહ્યા છે, કારણ કે ચા પીવા તે અમને લાવ્યા છે સ્પેશિયલી.
રાજપુર
અહીંયા ચા પીવા આવવાની ફરમાઈશ સુરેશભાઈની હતી, 2 દિવસથી કહેતા હતા અને ફાઇનલી આજે ટાઈમ મળ્યો આવવાનો.
હમ. આવી પડે.
આપણે ફાઇનલી ખેરાલુ જતા વચ્ચે Repose Hotel આવે છે, ત્યાં આગળ આવી ગયા છીએ. અને સુરેશભાઈનું 2 દિવસથી કહેવું હતું કે આપણે Repose Hotel જઈએ રાત્રે ચા પીવા માટે, તો અમે આજે ટાઈમ મળ્યો છે આવવાનો, તો અમે 3 મિત્રો સાથે આવ્યા છીએ અને ચાનો ઓર્ડર કર્યો છે, તો હવે ચા આવે છે. તો મિત્રો, શિયાળાની ઠંડીમાં ગરમ ગરમ ચા પીવી હોય તો આવી શકો છો મિત્રો. ચા અહીંયા સારી હોય છે, કહેવું છે બધાનું, સર્કલમાં બધા કહે છે કે અહીંયા ચા સારી હોય છે, તો અમે પણ આજે આવ્યા છીએ ચા પીવા માટે. અને સુરેશભાઈની ખાસ ફરમાઈશ હતી કે આપણે Repose Hotelમાં ચા પીવા જઈએ, તો અમે આજે આવ્યા છીએ. તો હવે જોઈએ કે ચાનો ટેસ્ટ કેવો છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ફાઇનલી હવે ચાનો ઇંતજાર ખતમ અને ચા આવી ગઈ છે. તો પહેલા સુરેશભાઈને કહ્યું કે તમે પહેલા ચાની ચુસ્કી મારો એક, તમે સાદી ભાષામાં કહીએ તો આપણે, અને તે કહેશે કે ચા કેવી છે, ચાનો ટેસ્ટ કેવો છે. ચા ગરમ ગરમ છે અને ગરમ ચા હોય તો તાત્કાલિક પીવા જઈએ તો બળી શકાય. તો પણ સુરેશભાઈને 2 દિવસથી ચા પીવા આવવું હતું, તો ચા ગરમ હોય કે ઠંડી, ચાની ચુસ્કી તો લગાવશે જ.
મસ્ત છે ચુસ્કી ભાઈ, ચા भी मस्त है।
હા, ચુસ્કી મારો સુરેશભાઈ.
बहुत बढ़िया चाय है भाई।
કેવી ચા છે સુરેશભાઈ, ફરીથી બોલો ને.
बहुत बढ़िया चाय है भाई।
એવું છે એમ?
हाँ, एक बार आप भी आ जाओ पीने के लिए चाय। बहुत सरस।
હવે આપણે સુરેશભાઈને વાત કરતા હતા કે ચા કેવી છે, તો વાત કરતા જ હિતેશે તો ચાની 3-4 ચુસ્કી લગાવી દીધી, કારણ કે ચાનો આશિક આ છે. ચા ગમે એટલી ગરમ હોય મિત્રો, પણ હિતેશ છે ને ચાનો આશિક છે, ચા પીવાનો બહુ શોખીન છે.
ક્યાં ગયા? ખાવાનું ન ચાલે.
જમવાનું ના હોય, જમવાનું ના મળે ટાઈમે તો ચાલે, પણ તેને ચા તો જોઈએ જ.
હમ.
અને હવે આપણે પણ ચાનો ટેસ્ટ લઈએ. મિત્રો, અહીંયા રકાબી આપે કાચની અને આ કાચનું આપે છે, કાચનો કપ. કાચનો કપ ગરમ છે બહુ. તો આપણે તો સાદી ભાષા એટલે કે શુદ્ધ દેશી, આપણે તો ગામડાના છીએ મિત્રો, તો આપણે રકાબીમાં ચા પીએ અને ચાનો ટેસ્ટ તપાસીએ સાદી ભાષા. મિત્રો, રકાબીમાં ચા પીવી અને કપમાં ચા પીવી તેનો આનંદ કંઈ અલગ હોય છે, કારણ કે રકાબીમાં ચા પીવાથી સરસ એટલે કે ફિલિંગ સરસ આવે છે અને ચા પણ નોર્મલી રીતે ઠંડી થઈ જાય છે, એટલે કે ચા પીવાની મજા આવે છે. અને કેટલા લોકો, કેટલા મિત્રોએ આવી કાચની રકાબીમાં ચા પીવે છે અને પીવાની ટેવ છે, તો કોમેન્ટમાં લખજો. તો મિત્રો, હવે ચા હવે પીએ આપણે. આપણે સુરેશભાઈએ તો ચા પતાવી પણ દીધી, તમે જોઈ શકો છો તેમનો કપ ખાલી કરી નાખ્યો છે.
बहुत बढ़िया चाय थी भैया।
અને આપણે જો કે આ રીતે જ આપણે તો રકાબી છે ને આ રીતે જ પકડીએ છીએ. મિત્રો, આપણને ફાઇનલી ચા આપણે વધારે નહીં પીતા, આપણે તો ચા થોડી જ પીવા જોવે છે, પણ મિત્ર સર્કલ હોય તો ચા બધા પીતા હોય તો આપણે થોડી થોડી ચા તો પીવી પડે. પણ એવું નહીં કે આપણે હિતેશના જેવું નહીં કે ચા જોવે જ. કેટલા લોકો ચાના આશિક છે કે જે મિત્રોને રાત્રે 1-2 વાગે એમ કહો કે ચા પીવા જવાનું છે અને ચા મૂકી છે તો ચા પીવા ઊભા થઈ જાય અને ચા પી લે. મિત્રો, કોમેન્ટ કરજો જે ચા લવર હોય તે. આ હિતેશે બીજી ચા મંગાવી.
જો મિત્રો, આપણે ફાઇનલી ચા પી લીધી. અહીંયા શોપ પણ છે, તમે જોઈ શકો કે અહીંયા રમકડા પણ મળે છે, અલગ અલગ ક્વોલિટી. હિતેશ કંઈક લેવા ગયો છે, શું લે છે આપણને ખબર નથી. ચોકલેટ લીધી તેને, 5 સ્ટાર લીધી અને ડેરી મિલ્ક. હિતેશ ચોકલેટ લાવ્યો હતો અને આપણે હિતેશ એક ચોકલેટ લાવ્યો હતો અને સુરેશભાઈ કે તે બહાર આવી ગયા હતા, તે કઈ બીજી કેમ ના લાવ્યો?
બીજી ના લાવી પડે.
તો હિતેશે અડધી આપી અને એક ચોકલેટ આપણા જોડે છે. તો મિત્રો, આપણે ફાઇનલી ખેરાલુ જતા વચ્ચે જ રસ્તામાં આજે Repose Hotel આવે છે, તો અમે ત્યાં સ્પેશિયલી ચા પીવા માટે આવ્યા છીએ. કોઈ વિચારે કે અહીંયા ચા પીવા સ્પેશિયલ કોઈ જાય, પણ ખાસ એ કહેવું કે અહીંયા અમારા મિત્ર સર્કલના બધા અમુક અહીંયા ચા પીવા આવતા હતા, કારણ કે રાત્રે 11 11:30 વાગે તો ચા પીવા માટે અમુક ચા પીવા ચા લવર હોય તે ચા પીવા આવતા હતા. તો સુરેશભાઈ પણ કહેતા હતા કે મારે પણ ત્યાં ચા પીવા જવું છે, તો 2-3 દિવસથી કહેતા હતા. તો ફાઇનલી સેટિંગ નહોતું થતું અહીંયા આવવાનું અને આજે ફાઇનલી ટાઈમ મળ્યો તો અમે અહીંયા ચા પીવા આવ્યા. તો ચા સારી હોય છે, અમે ચાનો ટેસ્ટ માર્યો અને અહીંયા હવે આ સુરેશભાઈ બે શબ્દો કહેશે આપણી ચેનલ માટે કે ચા કેવી હતી.
ચા તો બહોત બઢિયા થી. હા, ચામાં તો કઈ કહેવા જેવું નહીં ભાઈ મિત્રો. અને यहाँ पर बहुत बढ़िया है, लोकेशन भी बढ़िया सारा है। और બીજું કાંઈ નહીં, પણ यहाँ पर जो यहाँ पे लग्जरी भी आई है, यहाँ पे जो नाश्ता पानी है बहुत।
ખાવાનું પણ અહીંયા મળે.
यहाँ पर ખાવાનું બાવાનું बहुत टेस्टी होता है भाई। અને यहाँ पर बहुत बहुत बड़ी जोड़ी है सर।
અને ખાસ એ કહેવાનું કે આ Repose Hotel અહીંયા રેસ્ટોરન્ટ પણ છે અને બેન્કવેટ અને અહીંયા રૂમ પણ અવેલેબલ હોય છે. તો મિત્રો, અહીંયા તમે આવો અને રાત્રે કદાચ આપણે રોકાવાનું થાય તો અહીંયા રૂમ પણ મળી શકે છે. તો નમસ્કાર, જય માતાજી, જય રમાદેવ, જય જય માતાજી મિત્રો. તો આપણે આગળના નેક્સ્ટ વિડીયોમાં મળીએ. મિત્રો, તો આપણે વડનગરથી સ્પેશિયલી ચા પીવા આવ્યા હતા, તો તેવી જ રીતે આ ભાઈ ઇમરાનભાઈ ખેરાલુના છે, તો સ્પેશિયલી તે પણ અહીંયા Repose Hotelમાં ચા પીવા આવ્યા છે. તો આપણે તેમને પણ પૂછીએ કે ચાનો ટેસ્ટ, ચા કેવી હોય છે, તો તે આપણે કહેશે. ઇમરાનભાઈ, બોલો.
બહુ સારી ચા હતી, બહુ મસ્ત બનાવી છે. લોકો પીવા આવે છે ત્યાં અહીંયા.
તો ખાસ ઇમરાનભાઈ કહ્યું કે અહીંયા તમે કેટલા સમયથી અહીંયા ચા પીવા આવો છો?
6-7 વર્ષથી અમે ચા પીવા આવીએ.
બરાબર. તો આપણા ઇમરાનભાઈ ખેરાલુના છે, તે કમસે કમ 6-7 વર્ષ અહીંયા ચા પીવા આવે છે અને ચા સરસ હોય છે, ચાનો ટેસ્ટ સરસ હોય છે. તો મિત્રો, તમે રાત્રે 11:30 11 વાગી જાય તો પણ અહીંયા ચા પીવા આવો તો આવી શકો છો, ચા સરસ હોય છે. તો મિત્રો, આપણે આગળના નેક્સ્ટ સ્ટુડિયોમાં મળીએ.